હેલો હા તમે કેટલા ઉપરા છપરી ફોન કરો છો સુશીલા અને આ વખતે તો કેવું થયું ખબર છે સુશીલા એની સાસુ પાસે ગઈ અને કે માં મને કે પાંચસો રૂપિયા આપો ને મારે કે વાળ સીધા કરાવવા છે તો સાસુ એને હજાર રૂપિયા આપ્યા અને એવું કે તારો જીબડો સીધો કરાવતી આવજે કે પછી ઝઘડો જ થાય ને યાર પણ આવું બધું સાસુ એ બોલવાની જરૂર શું હવે સુશીલા એ ઓછી નહીં હવે એનું કેવું છે જો તમે સાંભળો બિચારી એ નાનપણમાં છે ને સાયકલ ચલાવતા શીખી નહીં સ્કૂટી ચલાવવાનો ફાયુ નહીં એને હા એનો હસબન્ડ એને કાર ચલાવવા આપતો નહીં એટલે જીપ ચલાવીને કામ ચલાવે છે આ તો કે તારા આર્ગ્યુમેન્ટ ચાલી તું એના જેવું કરે છે

મારતા જ નહીં સુશીલા હાથે દેખાતા નહીં હાલી હાલી આવે તો મૂકેલા આવે ચાલ જો ને અરે શું કેવાનું હજુ એના મારા પર ડાઉટ છે